તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આપણે બધા અત્યારે તો દસ ને છ જેવું થયું છે અને તમે બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે તો હોળકાઓને બધાને ખાણ દેવાનું હાલે છે. આ થોડુંક વધારે બફાઈ ગયું હતું એટલે અત્યારે બગલી, ચંદ્રકાંતા, પછી હીર, ગોદાવરી, ગંગા એ બધાને દેવાઈ ગયું છે અને આ લાસ્ટમાં બાકી છે. અને આપણો એક મેન તિલક બાકી છે આજ. તો એ એ બધાને ખાણ દઈ અને હવે આજ તો વાછેડા ચારવા જવું છે. તો વાછેડા ચારવા જાઉં અને અંદર અત્યારે તો કંઈ નાખવા પણ છે નહીં, કેમ કે બધા તો ધરાયેલા છે. જો આ આ હજી તો આને ખાણ દીધું જ છે, ખાઈ ગઈ છે જો કે. અને આ ધરાયેલી છે, આને ખાણ જાજુ દીધું નથી, એક ડીશ એટલે કે એક ખોબોય નથી દીધું એટલું થયું. અને અત્યારે તો આવું વાતાવરણ છે. આજે સની ડે જ છે, ભલે ને પછી થર્સડે વેનસડે હોય, વેનસડે તો આજે સેટરડે કે ફ્રાઈડે છે, પણ તોય સન્ડે. હા, એ ખાણ ખાઈ લીધું છે, આવશે પણ આ બીજા બધા આવે છે, એને લઈને જ આવી જો. હજી એનો જીવ ન્યા જ છે. અહીંયા બધા એની ધબાધબી બોલે છે અને આ અંદર આવી ગઈ. આવું છે. હા, આપણી ગોપી શું કે ગોપી તિલાટ ડાઈ થઈ ગઈ છે અત્યાર પૂરતી. ખાણ એને એમ કે મને જડશે. જો આ બધા માં ખાણની વાટમાં જ ઊભા છે, કાંઈ દે ખાણ. અહીંયા બધે જડી ગયું છે અને આમાં ગમણમાં હાથ મારવો પડે એમ છે, એમ કે બધું ભેગું કરી દીધું છે. નકર સવારે તો હું હાથ મારીને ગયો તો. ભેગું કરી દઈએ ખાતા ખાતા. અને બગલીના જે સારું છે, હા બગલી નથી. આ સરસ્વતીને એમ છે કે મને ખાણ દે, તારે વાર છે હજી.
બગલીના રિપોર્ટ જોઈ લ્યો. એને બાહીને ખાણ ખાવું નથી ગમતું, અંદર જ આવીને ખાણ ખાય. હવે વાછેડા છોડવાનો ટાઈમ થઈ ગયો છે, તો વાછેડા છોડી પાઈને પછી જઈએ આપણે. પેલા તો આપણો બળીંગો ધોકો લઈ લે, નકર બધા હચવાય નહીં. ના જો ખાર ખધી લો, ખાર ચડે છે આને. ખાણ નથી દીધું ને એટલે આને ખાણ જડી ગયું છે. ગંગા આપણી, આ ગંગાની માં, ગંગાની માં હરખું ખાતી નથી, because એનું પેટ બહુ મોટું છે, દેખાય જ નહીં. આને અંદર આવવાની વાત છે. અને આપણો ટાઈગરમાં ખાય છે. આપણો બળીંગો ચડશે તો ને. આ બે અહીંયા ખાય છે ને મોજ કરે છે. આવી ગયો છે ને બાકી. હવે જઈ વાછડા ચારવા. તો મિત્રો, આપણે કીધું હતું એ પ્રમાણે આપણે હવે અત્યારે વાછડા ચારવા આવ્યા અહીં. જોકે વાછરડા તો કલાક થયા ચરે, પણ મારે વચમાં એક ઇમ્પોર્ટન્ટ કોલ આવી ગયો હતો કોલેજનો, તો એટલે હું વીડિયો ન ઉતાર્યો પછી. તો અત્યારે તો હવે બધા ધરાઈ ગયા છે ઓલમોસ્ટ, એક આપણા વાછડા સિવાય, મોટા વાછડા સિવાય બાકી બધા ધરાઈ ગયા છે. એટલે હવે બધાને પાણી પાઈ અને બાંધે હું. અને કારીને બિચારીને તડકો લાગી ગયો, વાં બાંધી હતી થાંભલે, તો એને હવે પછી પાણી પાહું. બિચારી હાફે છે ને લારું પડવા માંડી. મારું ધ્યાન હતું નહીં, પણ ધ્યાન પડ્યું એટલે મેં તરત લઈ લીધી એને. અને આ કોઈને કાંઈ ફેર પડે નહીં. જો ધોયડીમાં ચરે છે, ઓલોમાં ઉગારવારે છે ને આ ઊભો ઊભો જોવે છે કે અહીંયા કેમ ચરે છે આ બધા, એમ અમારો એરિયો હે એવું છે. અત્યારે તો થોડાક તડકો ઓછો છે, થોડોક વાદળા આવી ગયા એટલે, બાકી તો ફૂલ તડકો હતો, ગરમી થતી હતી, હાલ બેહાલ થઈ ગયા હતા એમ કયો ને. અને કલાકથી અહીંયા ને અહીંયા રખડું છું, પાણી પીએ નથી ગયો હજી. હવે આ બધાને બાંધશું, પાણી બાણી પીશું. તો હવે આ બધા થોડીક વાર ચરવા દે હું આને, કેમ કે હારા ચરે છે. નકર મને એમ હતું કે ચરશે નહીં આજે, કેમ કે હમણાં થોડાક દી તડકો પડે છે ને આ બધું સુકાવા માંડ્યું જ જો, એટલે હું કહું ચરે એ નહીં, નક્કી ના કહેવાય કંઈ આમાં. આમાં આવું કાંઈ વધ્યું નથી, જો કે આ બધા ચરી ચરીને પતાવી નાખ્યું છે.
અહીંયા હવે સારું છે થોડુંક, એમ વાળ ચોખ્ખી કરી ને તો બેહાય એવું થયું છે, નકર તો આમાં તડકામાં જ ઊભું રહેવું પડતું. હવે તો હજી થોડોક છાંયો જડે અને વાછરડાઓને જેમ બને એમ છાયામાં રાખીને ચારતું. આ જો આ અહીંયા છાયામાં છે, અત્યારે છાયા જેવું છે તો બાયણે છે ઓલા. વળી આમથી તડકો આવે છે થોડોક થોડોક, હમણાં અહીંયા તડકો આવી જાય. હા જોજો, આમ નોટિસ થાય તો કહેજો. જો આમથી આવ્યો આ તડકો. હમણાં જો ધોઈડીને માથે તડકો નથી, હમણાં એને માથે તડકો આવી જાય. આવી ગયો તડકો, એવું છે. તો હવે તો ઘડીક ચારથી વાછેડા અને પછી જાહું વાછેડા પાય બાય બાંધે હું, પછી તો આપણે બપોર પડી જાય. એટલે બપોર એટલે અત્યારે તો હવે પાઈ અને પછી અંદરના ઢોરને બધા નાખશું થોડુંક કંઈક ભૂકો. બાકી ગાયુંને અંદર ઓલી તણીને તણીને નહીં બેને લઈ અને એ બેને વાઢિયો બાજરો વઢાઈ ગયો છે તો એને નાખશું. અને ઘોડિયુંને જગ્યા બદલાવી નાખી છે પાછી, કેમ કે ગરમી બહુ થતી હતી. એમાં પંખા અત્યારે લાઇટ હતી નહીં એટલે પંખા હાલતા નથી, એટલે ત્યાંથી ગાયુંને સોરી ઘોડિયુંને લઈ લીધી છે અને ઘોડિયુંને પાઈને પાછીમાં બાંધી દીધી ને ભૂકો નાખી દીધો છે. એને લીલું ચારવા આમાં રૂપને ચરવાની ટેવ હતી, પણ એ હવે ચરતી નથી, કોણ જાણે શું વાંધો પડ્યો હોય એને. બાકી બધાને સોનુને જ ભારી ચરવાની મજા આવે ને એ ચરતી હોય છે. રૂપ થોડીક ઠેકડા ઠેકડી કરે, કેમ કે એને હું લોહી ચડ્યું ને હમણાં, નકર પેલાનો ફોટો જોઈ જાય ને તો આપણે એમ થાય કે આ ઘોડી છે ખચ્ચર એવી દુબરી હતી. હવે ઠીક ઠીક થઈ જાય કંઈક, હજી એને આપણે ઘોડા જેવી બનાવી નાખ્યું. અને આ બધા જો પાછા વૈરા છે, શું થયું હોય. અને આપણો આર્યન છેલ્લે જ હોય હંમેશા, જમાદાર રહીએ, આ એક સુધારશે નહીં. હાલો લ્યો, હવે આ બધાને વારી મેલી પાણી પાવા. બહુ જાહે નહીં પણ આ લોહી પીશે હવે. તો હવે આ બધાને પાણી પીને બાંધ દઉં, નકર હવે આ વીડિયો ઉતરવા નહીં દે ને પાણી પીહે નહીં એવું કરશે આ. તો પાણી પાઈને મળું. તો મિત્રો અત્યારે હું મારી ગામની ગૌશાળામાં અંદર બેસવા આવ્યો હતો અને અહીંયા મારી સામે એક અમારા ગામની ગૌશાળાનો એક નીલડો કારો કાબરો ગણાય, નીલડો તો નહીં પણ એવો બુલ બેઠો છે, બતાવું તમને. અને હજી એક નીલડો બુલ છે જે સામે બેઠો છે, બહુ બહુ હાઇટમાં સારો છે, બ્લડ લાઈન સારી છે. હજી એક બુલ છે મારી પાછળ કાબરો, જે મારા અંદાજે રાજનો વાછડો છે.
ને બહુ ખાસ એવા બુલ નથી પેડેગ્રી લાઈનવાળા, પણ છે એમ. નીલડાના તો બધા ટોટલી રિઝલ્ટ નીલડા જ આવે છે. વાં એક વાછડી બેઠી નીલડી. પછી બે ત્રણ સારી સારી ગાયું છે ત્રણમાં. આ ખૂટો આમ ડાયો છે થોડોક, કેમ કે હું દરરોજ સાંજે રમાડવા આવું છું એટલે મને ખબર છે. હાલો ગૌશાળાને બહાર નીકળી જાય, હવે આમાં ગાયું મારે તે. તો મિત્રો અત્યારે હું પારી માથે બેઠો હતો અને બુલની હાઇટને તમારે જોવું હોય ને તો અત્યારે હું પારી માથે બેઠો છું ને તો પારીની બરોબરમાં છે એ બુલ. કયા બુલનો છે એ કંઈ ખબર નથી, પણ બધા કહે જ સારી લાઈન. પછી અહીંયા એક તમને ગાય દેખાડું, એ ખૂબ સારી રૂપાળી એવી છે, કલરમાં બહુ સારી કાળી કાબરી લાલ કાબરી છે અને સાવ સોજી પણ છે. મારા મિત્રની છે, પણ એ હીટમાં જ નથી આવતી આ ગાય. ઠીક ઠીક હીટમાં આવતી હોત તો બહુ સારી ગાય હોત. જો શિવરાજસિંહ જાડેજા. તો મિત્રો અત્યારે રાઈટ પાંચ વાગ્યા છે ને હવે તમને ખબર જ છે આપણે મિલ્કિંગનો ટાઈમ થઈ ગયો, એટલે આ ત્રણેયને આપણે અંદર લઈ લીધી છે અને બાકી બધા બાયણે છે. ચેતકને બધા જો આ અહીંયાથી ડોકા કાઢીને ઊભી છે. હવે પેલા આની વારી, પછી આની વારી, છેલ્લે વને પપ્પા દોહે. એટલે આ ત્રણ દોવાની છે અત્યારે તો ખાલી. એટલે આ ત્રણેયના સોરી બેયના વાછેડા લઈ આવી, પછી દોવાનું ચાલુ કરી. તો ગાયો દોઈને મળીએ. તો મિત્રો હવે ગાયોનું મિલ્કિંગ પૂરું થઈ ગયું છે અને હવે બધા અને બાંધવાનું ચાલુ કરી દીધું છે. અડધી કલાક થાય બાંધવામાં, અડધી કલાક તો ન થાય પણ એ ગંગા હજી એક બંધાણી, હજી આ બધા બાકી. બીજું ક્યાં ગયું પાર્સલ મારું? અહીંયા ઉપર જમના હાલા તમારા બધાયનો વારો આવશે. પેલા આ ત્રણ બંધ થઈ જાય ને ભાઈ, એટલે પછી ડાયો ડાયો ની વારો. હાલા ભાઈ ખીલે ખીલે નો હાથ પડી ગયો. એ ભાઈ તમે જ્યાં હોય ત્યાં બાંધવાન, આ બે બાંધવા સિવાય કંઈ ધંધો જ નથી કરતી.
અહીંયા આપણો ડાલો બંધાઈ ગયો હોય. આને બાંધવામાં છે ને થોડીક કરકસર રાખવી પડે છે, આમ બાંધવી પડે. હવે બાંધીને મળું, કેમ કે બાંધવામાં બહુ જાજી વાર લાગશે, નકર વીડિયો ચાલુ હોય છે ને તો કેમ કે આ બધા ફખણા રહીએ નહીં. કે તો ટોર બાંધીને મળી. તો એક સાઈડ બંધાઈ ગઈ છે ને હવે બીજી સાઈડ બાકી છે. તો બીજી સાઈડમાં આવે જે વોન્ટેડ વોન્ટેડ છે ને એ બધા બીજી સાઈડમાં આવે. હા, વોન્ટેડ વોન્ટેડને બાંધ લઈને પછી કંઈક થાય. હાલે બગલી, આમ તો સરસ્વતી એના ખીલે ઊભી છે પેલી વાર. એ બધાને નવા મોયડા નાખ્યા છે ને એ બધાને કળિયું કરી દીધી છે, એટલે બાંધવા હેલા પડે. પણ અફસોસ કે સરસ્વતી સાથે એવું નથી થયું, એને અમુકની અઘરી પડે, કેમ કે એને છે ને ઓલી ટેવ છે કે અને આમ તરત જ એ ખાવાનું નથી, એ તો ખાવાનું સમજીને ખાવા માંડી બોલ. હવે જોજો તિલાટના નખરા હો. પકડાઈ તો ગઈ, નકર એમ હતું કે હાથમાં ફોન છે તો પકડાશે નહીં, પકડી તો લીધી જ આપણે. દડો થઈ છે, એનો ખીલો આવી ગયો. એ થોડીક વાયડી થશે, એને ને એક હાથે બાંધી હોય ને તો બંધાઈ જાય. આ કડી વાર ને બધાને બે હાથ રાખવા પડે ફરજિયાત, ના કરશું છે કડી હરખી બીડે નહીં. અને અહીંયા ટકરાર ચાલુ થઈ ગયા છે અત્યારથી. હવે બગલો બગલી સાવ ઓકે રિપોર્ટ થઈ ગઈ છે, સરખું ખાવાય માંડી છે, એટલે હવે કાંઈ વાંધો નથી. નકર એમ થતું હતું કે ડૉક્ટર બોલાવવા જો મોરી પડી ગઈ છે. આપણે ગૌશાળાની ખૂટ બી તમને બતાવ્યું હોય કેજો કેવો લાગ્યો. તો એ પ્રમાણે છે ને આપણે નીલડીમાં એને કદાચ મૂકીએ ખરા. ઓલો નીલડો ખૂટ છે ને કારો કાબરો નહીં, કારો કાબરો તો હજી નાનો પડે. હાલો તો હવે ખાણ દેવાનું, ખાણ દઈને મળીએ. હા, હેલો ગાઈસ, કેસે હૈ? તો મિત્રો, હવે ભૂકો નાખવાનું ટાણું થઈ ગયું, તો હવે ભૂકો નાખવાનું ચાલુ છે બધાને. અને ત્રણને પડી ગયું છે ને હવે ચારને અહીંયા નખાઈ જાય ને પછી ઓલા બધાને ખાલી હાથ ફેરાની જરૂર હોય તો તમને ખબર જ છે. તો આ બધા નાખી પછી ઓલા ત્રણ બેને ખાણ દેવાનું છે, પછી આ ટોટલીને આજ તો ખાણ દેવાનું, પપ્પા કે ભલે પાલટી કરે. તો એ બધાને ખાણ દઈશ અને આજ આ બધા નાખવાનું જ અડધી કલાક હાલીએ, બાંધવામાં નાખવામાં અડધી અડધી કલાક થાય, પણ મજાની લાઈફ છે. કેમ કે સિટીવાળા આવા ન ભોગવી શકે. આવું ફાર્મ હાઉસ હોય ત્યાં ઓલો કહીએ ને, સુખી જિંદગી નિશાની શું છે કે નદી, નદી કાંઠે એક વાડી, વાડીમાં એક ઘોડી, બે ત્રણ ગોરી ગાવડી અને બળદ, આટલું હોય ને એટલે સુખી માણસની નિશાની ગણાય. એટલે આપણે બધું છે. આ સાઈડ આપણે પાછળની સાઈડ આ તળાવ છે બગીચાની પાછળ. આ બધી ગાયું ને ઘોડી ને બળદ ને બધું છે. આપણે સુખી માણસ છે આપણે હાવ. તો આ વાતો ચાલતી રહે. ઢોરને નાખવાનું કામ ચાલુ છે એટલે ઢોરને નાખીને મળે. તો મિત્રો, હવે ઢોરને બધાને નખાઈ ગયું. હવે આજે ખાણ છે ને થોડુંક જાજુ થઈ ગયું છે, તો આજે બધાને દેવાનું છે. વારા ફરતે વારા બધાને દેવું ને એટલે વાર બહુ જાજી લાગે. એટલે આમ ટાઈમ લેપ્સ ટાઈપનું તો કહી ના શકીએ, પણ કટકે કટકે બતાવી. તો પહેલાં તો બધું હું સેટિંગ કરી લઉં પછી બતાવી. તો આપણે સ્ટાર્ટિંગ છે ને ગંગા જમનાથી કરીશું. તો સ્ટાર્ટિંગ જ જોઈ લ્યો તમે. આ આપણે ગંગા માટે બે ડીશ અને આ જમના માટે પેલી ડીશ અને બીજી ડીશ, એટલું થયું. હવે થોડું થોડું પાણી નાખી દે એટલે થોડું વધારે દેખાય ને, સ્કીમ કરી નાખવાની. તો એ બેને પહેલાં દઈ દે, પછી બીજાને દઈ. તો ગંગા જમનાને દેવાઈ ગયું છે. હવે તિલાટ અને સરસ્વતીનો વારો. ડીશ ગાયબ થઈ ગઈ છે, સૈદામાં વહી ગઈ, ડીશ આવી ગઈ. આ તગારા રેડી. એ બેની એક એક ડીશ, એક તિલાટની, એક આની, એક ડીશ પાણી.
થોડુંક ઓછું છે, એક ડીશ પાણી. તો હવે એ બેને દઈ દે, પછી પાછા મળીએ. તો એ બેની ખાણ દેવાઈ ગયું છે અને તગારા થઈ ગયા છે આઉટ ઓફ સ્ટોક. એટલે આપણે આગળ ચાર તગારા છે ને, એટલે છ સાત આઠ જ છે, પણ બીજા બધા ભરેલા છે ખાણવાળાના. આ બેને દેવાનું બાકી છે. તો હું પેલા આ બેને દેહું, ઓલા બધાને ખાઈ થાય એટલે આ બે ઓલી બેને આપણે ઘાટી ગાયને પછી ચેતક. તો હજી તો અહીંયા ખાવાનું હાલે છે. કેટલેક પોઈ ગયું તમારું, થોડુંક પાણી વધી ગયું છે. ચેતક વેટિંગમાં છે, કે મને ક્યારે જડે એમ. તો હવે ચેતકને આ ના પેલા આ બે ને આ બે, એટલે પછી છેલ્લે ચેતક અને ઘાટી ગાય બે જ વધે, એટલે વાંધો ન આવે. પછી આપણે યાર તમને ખબર તો છે, સો સબસ્ક્રાઈબરના ઘણા નજીક છે હવે, તો જાજો ફેર નથી. આપણે ચોર્યાસી આસપાસ તો પહોંચી ગયા છીએ. હવે તમારે સોળ જ સબસ્ક્રાઈબ કરવાના, સોળ જણાએ જ સબસ્ક્રાઈબ કરવાનું છે. તો યાર જલ્દી પૂરા કરાવી ગયો, એટલે હું કામ વાટ જોવરાવું છું છોકરાને. હવે આ બધા ખાણ ખાઈ લઈએ એટલે બાકીનાને ખાણ દઈ દે, અને અહીંયા બાકી બધા ખાય છે, એને કંઈ ઓહાણ જ નથી કે અમને દેવાનું કે નહીં એમ. અને આ બે આ તો દડો થઈ છે અને ઢોરે છે બહુ, એટલે થોડુંક ઓછું ઢોરવાનું અને ધ્યાન રાખવાનું બેયને, because બે ડિલિવરી ઉપર છે. જાજો ટાઈમ છે નહીં, બે એક અઠવાડિયા કાઢશે કદાચ. હવે ખાલી થઈ ગયા હતા ઘરે, જો એ બધાને ખાણ દઈ અને પછી મળવું. હવે તો ખાણ બધાને દેવાઈ ગયું. હવે બે ઘોડીઓને આપણે ભૂકો નાખવાનો છે. તો આ બધા તો ફૂલોન મોજ છે, કેમ કે આજે ખાણ જડ્યું છે ઘણો ટાઈમ પછી. ઓલી બે ને સરસ્વતીને આને તો સવારમાં દરરોજ દઈ છે, સાંજે નથી દેતા, કેમ કે સાંજે પછી જાજુ ન મૂક્યું હોય એટલે સાંજે થોડુંક ઓછું ખાણ હોય. અને ઓલી બેને જોવાય અત્યારે ખાણ દઈ શકીએ કે નહીં, બહુ ગરમ હતું. આ બધા જો ફૂલ ટમી થઈ ગયા છે ખાણ ખાઈને આજ તો, કેમ કે અમે ધરાયેલા જ હોય. નવો ભૂકો ચાલુ કર્યો ને સાવ પાંદડી પાંદડી છે. આવો ભૂકો પછી તો ધરાઈ જ જવાના છે. એટલે હવે છે ને પેલા તિલકને લઈ લે, કેમ કે એને સવારે ખાણ દેવાઈ ગયું હોય ને એટલે એ ભાઈ અત્યારે ઘાંઘા વાંઘા થતા હોય કે મારે ખાણ. જો ખાણ નથી પણ હવે ખાણ વાળા જ ગંતા, એટલે એ તો પોસિબલ જ નથી કે હાવ ખાણની ગંધ વહી જાય. અને આને થોડોક ફેરવીને લેવો જો જો ખાણ હાટું કેવું કરશે. પાણી પી લે તું. આને પાઈ લે, પછી બદુડા બધા પાવાના બાકી છે, એટલે એને પાઈ લે. અને પછી અત્યારનો માહોલ તો હવે આમ શાંત શાંત છે, વરસાદ જેવું કંઈ દેખાતું નથી, એટલે એ આ બધા બારણે જ રહે, નહીંતર પછી અંદર બાંધીને. અત્યારે ચાલુ છે માંડવીમાં મોટર. તમારે માંડવી મોટર ચાલુ હોય તો કમેન્ટ કરી દો કે હા, અમારે માંડવી મોટર ચાલુ છે, કેમ કે અત્યારે કરવી પડે એમ છે. અને હવે આમ થોડોક લોહી પકડે છે, કેમ કે પેલા દુબરો બહુ જાજો હતો અને જીરીએ વાટ ના જોવા, પછી માર ખાતો હોય. આહા, દેખી ગયો સાલો. તો હવે આને બાંધી અને પછી ગોપીને એને ખાણ દઈ લઈ, પછી મળીએ. તો હવે અત્યારે બધું કામ પતી ગયું હતું ને પાછા વાડીએ આવ્યા હતા. અને મારો ભત્રીજો ભેગો છે, કેવો ગાય ભેગો. એ થોડી ઊભી થઈ જાય, આ અમારે ઊભી ન થાય. એ થોડી થોડીક અજાણી પડે. એ જો ગાયનો દીકો થઈ જતો, ગાયનો દીકો થઈ જતો. એ માનો, ગાયનો દીકો થઈ જતો. હા, એને એવું બધું બહુ આવડે. અને આજનો વ્લોગ એટલો જ રાખીએ. તો બધાને જય માતાજી, જય દ્વારિકાધીશ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.